સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે જે કથા ચાલી રહી છે તેમાં સેવાકીય પ્રવૃત્તિઓ પણ એટલી થઈ રહી છે, ત્યારે રક્તદાન એટલે મહાદાન કહેવાય છે. રક્તદાનનો કેમ્પ પણ અહીંયા થઈ રહ્યો છે. આપણે એ માહિતી મેળવીશું. બેન આપણી સાથે છે. બેન, અ, રક્તદાનનો કેમ્પ ચાલી રહ્યો છે, કેવો રિસ્પોન્સ છે, શું અ, કાર્યવાહી?
એટલે અત્યારે તો સવારે આઠ વાગ્યાથી કેમ્પ ચાલુ છે, બપોરે બે વાગ્યા સુધી, જે બી કથાનો ટાઈમ છે ત્યાં સુધી. એટલે અમારી એવી એક્સપેક્ટેશન છે કે જે બી પબ્લિક કથામાં આવે એ બધું અહીંયા રક્તદાન કરે તો અમારે જેટલી બેગ ભેગી થાય એટલું સારું, કારણ કે સિવિલમાં અત્યારે અ, બધા જ બ્લડ ગ્રુપની તદ્દન અછત ચાલી રહી છે. તો જેટલું ડોનેશન થાય એટલું અમારા માટે સારું છે, કારણ કે થેલેસેમિયાના ચારસો ને અઠ્યાવીસ કે જેટલા દર્દી અમારી પાસે અ, વિના કોઈ બી ડોનેશન વગર બ્લડ લેવા માટે આવતા હોય છે. રોજની પચીસથી ત્રીસ બેગ જતી હોય છે. એટલા માટે જેટલું રક્તદાન મળે એટલું સારું એમ. તો એ બાળકોને અમે દર અઠવાડિયે ચડાવતી હોય છે બોટલ એક બે, તો એને બી અમે બ્લડ પૂરું પાડી શકીને. એના સિવાય અ, પ્રસૂતિવાળા જે બહેનો હોય એને બી અમે વિધાઉટ બ્લડ ડોનેશન કે વિધાઉટ રિપ્લેસમેન્ટ આપણે આપતા હોઈએ છીએ. એટલે અમારે રોજની ઘણી બધી પાંચસોથી હજાર જેટલી બેગ જતી હોય છે.
બેન, અહીંયા લોકો કથાનો લાભ લે છે, સાથે તમે એક સેવાનો ભાગ બન્યા છો, કેવું લાગે છે તમને?
એટલે આ બધી વસ્તુમાં તો બહુ અ, સારું ફીલ થાય આપણને. એટલે પોઝિટિવ વાઇબ્રેશન્સ આવે અને જેટલું આપણે બ્લડ ડોનેટ કરીએ એટલું અ, આપણા બોડીમાં સૌથી વધારે ઇમ્યુનિટી વધે, અ, પાછું જે બ્લડ હોય એ સારી રીતે પાછું રિપ્લેસ થઈ જાય અને ઓવરઓલ આપણી હેલ્થને બધું અ, સુધરતું હોય છે અને રોગ પ્રતિકારક શક્તિને બધું આપણું વધે.
કથા સાંભળો.
એટલે મારી એમ અપીલ છે કે જેટલા લોકો અહીંયા આવે ને જેટલો વિડીયો આ વાયરલ થાય એટલા લોકો આવીને અહીંયા ડોનેટ કરે.
ચોક્કસ, તો જે સેવાકીય કાર્ય છે એમાં પણ તમે સહભાગી થઈ શકો છો અને ભગવાન રામ એ જ કરુણામૂર્તિ હતા કે જે સૌના કલ્યાણ ઈચ્છતા હતા. તો ramkathaમાં જે પણ ભાગ લે છે એ રક્તદાન અવશ્ય કરે એવી our rajkotની અપીલ છે. જય સિયારામ.